મિત્રો, આજના વિડીયોમાં આપણે વાતો કરીશું કે આપણે આપણા વાળને કેવી રીતે મજબૂત બનાવી શકીએ છીએ. બે ત્રણ ટિપ્સ તમને બોલીશ, એ કરવાનું અગર તમે સ્ટાર્ટ કરી દેશો તો તમારા વાળ મજબૂત, ઘના અને હેલ્ધી બની જશે. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. મિત્રો, મનુષ્યના શરીર માટે ડાયટ સૌથી ઇમ્પોર્ટન્ટ છે. તેવી જ રીતે વાળને મજબૂત કરવા પણ અમુક આહાર તમને લેવો અવશ્ય છે, જેમાં તમે પ્રોટીનયુક્ત પદાર્થો સાથે જ vitamin A, vitamin C, vitamin D, omega 3થી ભરપૂર તમને આહાર લેવાનો છે, જેમાં તમે દાળ, નટ્સ, પાલક તેમજ સિઝનલના ફ્રેશ ફ્રૂટ્સનું સેવન કરવાથી આપણા વાળ મજબૂત બને છે. બીજી વાત કરીએ તો હંમેશા કેમિકલ ફ્રી હર્બલ શેમ્પૂનો ઉપયોગ કરવાનો છે. કેમિકલવાળા શેમ્પૂથી તમારા વાળ નબળા બને છે અને તૂટવાની સમસ્યા થઈ શકે છે. કેમિકલ ફ્રી હર્બલ શેમ્પૂથી આપણા વાળ મજબૂત અને મુલાયમ અને ચમકદાર બને છે. બીજી વાત કરીએ તો હપ્તામાં 2 વાર તેલ દ્વારા તમારા માથાની સારી રીતે ચંપી કરવાની છે, મસ્ત મસાજ કરવાનું છે. તેનાથી વાળ સ્ટ્રોંગ બને છે તેમજ વાળને સારી રીતે ધોવાનું પણ છે. બીજી વાત કરીએ તો ઘર પર બનાવેલા નેચરલ હેર માસ્કનો ઉપયોગ કરો. સાથે જ લીલા વાળોમાં ક્યારે બ્રશ ન કરવું, તેનાથી વાળ તૂટવાની સમસ્યા થઈ શકે છે. હવે બધાથી ઇમ્પોર્ટન્ટ, તમને હંમેશા ટેન્શન ફ્રી રહેવાનું છે. ડિપ્રેશન, તણાવ, ટેન્શન મુક્ત રહો. તો મિત્રો, આ હતો આજનો વિડીયો, વાળને મજબૂત કેવી રીતે બનાવી શકીએ. તો વિડીયો સારો લાગ્યો હોય તો આને લાઈક કરો, શેર કરો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ.